નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો દ્વારા આપણે માહિતી આપવાની છે કે હવે વરસાદનો જે નવો રાઉન્ડ આવી રહ્યો છે એ કેટલા વિસ્તારમાં લાભ આપશે અને એની તીવ્રતા કેવી હશે, સાથે અન્ય હવામાનના કેવા પરિબળો છે, તમામ વિષય ઉપર ચર્ચા કરવી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારા નવા વિડીયોની અંદર. આજના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદનું જોર ઘટી ગયું છે. છૂટાછવાયા વરસાદ બાદ કરતા કોઈ જગ્યાએ ભારે વરસાદ થયો નથી, પરંતુ હવે રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ આવી શકશે. આ અંગે આગાહી પણ કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી સિવાય હવામાન નિષ્ણાત Ambalal Patel અને પરેશ ગોસ્વામીએ પણ ફરી ચોમાસું સક્રિય થવાની આગાહી કરી છે. 15 ઓગસ્ટ આસપાસ ચોમાસું સિસ્ટમ સક્રિય થઈ શકશે અને ગુજરાતમાં વરસાદ લાવશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું છે કે હાલમાં વરસાદી ઝાપટા જોવા મળી શકશે. ગુજરાતમાં 12 ઓગસ્ટ સુધી વરસાદી ઝાપટા વધી શકશે. તેમણે કહ્યું છે કે 17 ઓગસ્ટથી બંગાળના ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ બનશે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે નવસારી, સુરત, આહવાદ, વલસાડ, ડાંગમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. તો દક્ષિણ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં ભારે વરસાદ પડી શકશે. આ સિવાય ઉત્તર ગુજરાતમાં પણ ફરીથી મેઘરાજ સક્રિય થશે. અંબાલાલ પટેલે કહ્યું છે કે 17 ઓગસ્ટ પછી વરસાદી પાણી કૃષિ પાકો માટે સારું ગણાય છે અને 30 ઓગસ્ટ પછી વરસાદી પાણી સારું ગણાતું નથી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ ઓગસ્ટ મહિનામાં સારો વરસાદની આગાહી કરી છે. તેમના જણાવ્યા મુજબ 10 ઓગસ્ટ સુધી સારા વરસાદના કોઈ વાવડ નથી. 10 ઓગસ્ટ પછી બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ સક્રિય બનશે. ત્યારબાદ તેનો ટ્રક નક્કી થયા બાદ આગળના વરસાદના રાઉન્ડ વિશે ચોક્કસ જાણકારી મળી શકશે. ઓગસ્ટમાં 17થી 20 તારીખ સુધી સારો વરસાદ પડશે અને આ મહિનાના છેલ્લા અઠવાડિયામાં સારો વરસાદ રહેશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતનો સમાવેશ કરવામાં આવ્યો છે. 15 ઓગસ્ટ આસપાસ કયા કયા વરસાદી ઝાપટા પડે, પરંતુ સૂર્ય મઘા નક્ષત્રમાં આવતા 17 ઓગસ્ટથી નક્ષત્ર અનુવાદ દેડકો છે, એટલે ભારે વરસાદની શક્યતાઓ રહેશે. 18થી 22 ઓગસ્ટ સુધીમાં ભારે વરસાદ થઈ શકશે. મઘા નક્ષત્રનું પાણી કૃષિ પાક અને લોકો ભૂગર્ભમાં પણ સંગ્રહ કરતા હતા. જુલાઈમાં ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ નોંધાયો હતો, પરંતુ ઓગસ્ટમાં હળવા વરસાદની જ આગાહી કરવામાં આવી છે. જોકે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ થશે તેવી સંભાવનાઓ છે. પેસિફિક મહાસાગરમાં ટ્રોપિકલ સ્ટોર્મ બનવાની શક્યતાઓ રહેશે, જેના અવશેષો બંગાળના ઉપસાગરમાં આવશે, જેના કારણે બંગાળના ઉપસાગરમાં વધુ સક્રિય થશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે જુલાઈ મહિનાની જેમ ઓગસ્ટમાં પણ સારો વરસાદ વરસશે. ઓગસ્ટ મહિનો તો સારો રહેશે, પણ સપ્ટેમ્બર મહિનો પણ ખૂબ જ સારો રહેશે તેવું અનુમાન છે. 1થી 10 ઓગસ્ટ સુધી સારા વરસાદની વાવડ નથી. 15 સપ્ટેમ્બર સુધી ગરમી અને બફારાની સ્થિતિ સામાન્ય રહેશે, પરંતુ 15 સપ્ટેમ્બર સુધીમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધારે રહેશે.